હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામે ઓએનજીસીની બોમ્બ પાર્ટીએ ખેડૂતોના ખેતરમાં મોડી રાત્રે આવી મોટા મસખાડાઓ પડતા ભારે નુકસાન પહોંચાડ્યું હતું. હાંસોટ તાલુકાના વમલેશ્વર ગામે ખેડૂતોના ખેતરમાં કોઈને પૂછ્યા વિના મોડી રાત્રે બોમ્બ ફોડી ઓએનજીસીના કોન્ટ્રાક્ટરને મોટા ખાડાઓ પાડી ભારે નુકસાન કરતા વમલેશ્વરના પચાસ જેટલા ખેડૂતો આજે હાંસોટ મામલતદાર કચેરીએ ભેગા થયા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ વાતની જાણ કોન્ટ્રાક્ટરને પડતા તાબડતોબ મામલતદાર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને ખેડૂતો સાથે સમાધાન કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ ખેડૂતોએ સમાધાનની વાતને ફગાવી દીધી હતી અને ખેડૂતો આગેવાન સ્નેહલ પટેલને જણાવ્યું હતું કે આ લોકોએ હજુ ગયે વર્ષે જે ખાડા પડેલા તેનું પણ વળતર હજુ સુધી ચૂકવ્યું નથી. ઉપરાંત તેઓએ પોલીસ પાસે જઈને પણ અમને ધમકાવવાનો પ્રયાસ કર્યો છે. અધિકારીઓ પાસેથી કોઈ ધારા ધોરણ પણ નથી. આથી અમે તમામ ખેડૂતો તેઓને અમારા ખેતરમાં કામ કરવા દેશું નહીં. મામલતદાર હાંસોટ રાજન વસાવાએ કોન્ટ્રાક્ટરો સાથે બેઠક કરી અને ખેડૂતોને કોઈ અન્યાય ન થાય તે રીતે તેમની સંમતિને લઈ ગામના તલાટીને રૂબરૂ રાખીને કામ કરવાની સૂચનાઓ આપી હતી.
અમારા ખેતરોમાં ઓએનજીસી બોમ્બ પાર્ટી દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવી એ બાબતે અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે અમારા ખેતરોમાં અમારા ગામ લોકો અથવા પંચાયતની જાણ બહાર એ લોકોએ જે કામગીરી કરી છે એમાંથી અમારા પાકને ભયંકર નુકસાન થયેલું છે. અને એ જે લોકો ખાડા કરે છે એની જે માટી નીકળે છે એમાંથી અમને એ માટી, એ જમીન અમને પંદર વર્ષ સુધી ઓછામાં ઓછું કામ નથી લાગતી, એટલે આજ સુધી એમનું વળતર અમને મળેલું નથી. અને ગયા વર્ષે પણ એ લોકોએ ખાડા કર્યા હતા, એનું પણ આજ સુધી વળતર મળેલું નથી. અને અત્યારે પણ એ લોકોનું કોઈ ધારાધોરણ નક્કી નથી. એમની પાસે અમે કાગળ માંગ્યા, એ માંગ્યા, શરતોનું કંઈ પત્રક માંગ્યું તો પણ એ લોકો આપી શકતા નથી. તો અત્યાર પછી જે ખાડા કરે અને જે નુકસાન થાય એની ભરપાઈ કોણ કરશે?
Reporter Saif Ali Bhatti, A B C news Bharuch.